નમસ્કાર. આજે આપણે ધમ્મપદના બે, એમ કહીએ તો બહુ જ પ્રભાવશાળી શ્લોકો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, એવા શ્લોકો જે સદીઓથી આપણને માર્ગદર્શન આપતા આવ્યા છે, ખાસ કરીને સંઘર્ષ અને સ્વજાગૃતિના વિષયમાં.
આપણી પાસે છે ધમ્મપદના પાંચમા અને છઠ્ઠા શ્લોક. એના મૂળ પાઠ, એના અર્થો અને હા, આજના જમાના પ્રમાણે થોડા ઉદાહરણો પણ છે.
બરાબર.
આપણો પ્રયાસ એ સમજવાનો છે કે આ જે જૂનું જ્ઞાન છે, પ્રાચીન શાણપણ, એ આજના જીવનમાં પણ એટલું જ ઉપયોગી કઈ રીતે છે.
તો ચાલો શરૂ કરીએ.
તો પહેલો શ્લોક, શ્લોક 5. ન હિ વેરેણ વેરાણી સંમંતિધ કુદાચનમ અવેરેના ચ સંમંતિ એષ ધમ્મો સણંતનો.
અવેરેના ચ સંમંતિ, એટલે કે વેરથી વેર શાંત નથી થતું.
બરાબર. મૂળ વાત એ છે કે દુશ્મનીથી દુશ્મની ક્યારેય ખતમ નથી થતી. એનો અંત તો પ્રેમ અથવા કહો કે અદ્વેષ, મતલબ કે ક્ષમાથી જ આવે છે.
અને આ સનાતન નિયમ છે, એષ ધમ્મો સણંતનો. કેટલી સરળ પણ કેટલી ગહન વાત.
ચાલો આને એક આજના ઉદાહરણથી સમજીએ. ધારો કે બે મિત્ર છે, પિયુષ અને ધ્રુવ.
હા.
પિયુષને એવું લાગે છે કે ધ્રુવ એની પીઠ પાછળ એની મજાક ઉડાવે છે. એટલે ગુસ્સામાં આવીને પિયુષ ઇન્સ્ટાગ્રામ પર એક કટાક્ષવાળું સ્ટેટસ મૂકે છે ધ્રુવ માટે.
ઓ, એટલે આ તો આજકાલ બહુ સામાન્ય છે.
હા, અને બધા રાહ જુએ છે કે હવે ધ્રુવ શું જવાબ આપશે, શું એ પણ વળતો હુમલો કરશે?
બરાબર, બદલો લેશે.
હા, પણ ધ્રુવ તો ખૂબ શાંતિથી પોતાની સ્ટોરીમાં લખે છે, મારે મિત્રતા રાખવી છે, દુશ્મની નહીં. જે દુઃખ છે તે ક્ષમાથી ઓગળી શકે છે.
વાહ, આ ખરેખર પેલી પંક્તિ અવેરેના ચ સંમતિને જીવંત કરે છે.
એકદમ. અને આ જોઈને પિયુષને શરમ આવે છે. એ પોતાની પોસ્ટ બદલી નાખે છે અને મિત્રતા જાળવવાનો પ્રયાસ કરે છે.
જુઓ, આ કેટલું શક્તિશાળી છે, ખાસ કરીને આજના ડિજિટલ યુગમાં, જ્યાં ઓનલાઈન ઝઘડા આમ ચપટી વગાડતા વધી જાય છે.
સાચી વાત.
ધ્રુવનો જે અભિગમ છે એ બતાવે છે કે જાહેર અપમાનનો જવાબ પણ શાંતિ અને ક્ષમાથી આપી શકાય. આનાથી ખાલી ઝઘડો જ નથી ટળતો, પણ એક સારું ઉદાહરણ પણ બેસે છે.
બરાબર. બીજું એક ઉદાહરણ લઈએ, ઓફિસનું. વંદનાથી પ્રેઝન્ટેશનમાં કંઈક ભૂલ થઈ ગઈ અને એના સહકર્મચારી હર્ષે બધાની વચ્ચે એની મજાક ઉડાવી.
આ પણ બહુ બને.
સ્વાભાવિક છે. વંદનાને બહુ ગુસ્સો આવ્યો અને બદલો લેવા માટે એણે હર્ષ વિશે ઓફિસમાં ખોટી અફવા ફેલાવી દીધી.
એટલે પેલું વેરનું ચક્કર ચાલુ થયું.
હા, અને બંને વચ્ચે ખટાશ વધી ગઈ. કામ પર પણ અસર પડી.
પછી એક મિત્રએ વંદનાને સમજાવી, એણે સલાહ આપી કે વાતચીત કરી લે.
વાતચીત કરવી એ અગત્યનું જ છે.
એટલે વંદનાએ હિંમત કરીને પહેલ કરી, હર્ષની માફી માગી અને જે ગેરસમજ હતી એના પર ખુલ્લીને વાત કરી.
અને પરિણામ?
પરિણામ સારું આવ્યું. તણાવ ઓછો થયો અને સંબંધો ધીમે ધીમે સુધરવા લાગ્યા.
જોયું? આ બંને ઉદાહરણો, એક સોશિયલ મીડિયાનું અને એક ઓફિસનું, એ જ વાત પર ભાર મૂકે છે. વેર વાળવાથી વેર વધે છે.
બરાબર.
ક્ષમા અને સમજણ એ કોઈ નબળાઈ નથી. એ ખરેખર તો પરિપક્વતા અને શક્તિની નિશાની છે. સંઘર્ષ ઉકેલવાની સાચી રીત છે.
ખૂબ સરસ રીતે સમજાવ્યું. હવે આપણે છઠ્ઠા શ્લોક પર આવીએ. આ શ્લોક આત્મનિરીક્ષણ વિશે છે. હા, આ પણ બહુ મહત્વનો છે.
શ્લોક છે, પરે સંઘારમ આરભ્યે મંડે બાલો વિમત્સો અત્તનમ ચ એવમ ન પશ્યે કિમ પરો પશ્યસી બાલો.
અર્થાત?
અર્થાત મૂર્ખ વ્યક્તિ બીજાની ભૂલો શોધવામાં જ રચોપચ્યો રહે છે, પણ પોતાની ભૂલો તરફ એનું ધ્યાન જ નથી જતું. આવો માણસ બીજાને સાચી રીતે કઈ રીતે જોઈ શકે?
આ તો ખરેખર આપણા બધા માટે છે, નહીં?
હા.
આપણે કેટલી વાર બીજાની ટીકા કરીએ છીએ.
હા, બિલકુલ. આને ઘરના ઉદાહરણથી સમજીએ. એક માતા છે જે પોતાના દીકરાને સતત ટોક્યા કરે છે કે તું ફોન પર બહુ સમય બગાડે છે. જ્યારે કે એ માતા પોતે ટીવી જોવામાં કલાકોના કલાકો કાઢી નાખે છે.
ઓહ, એટલે પોતે જે કરે છે એ નથી દેખાતો.
હા, પછી એક દિવસ દીકરો એકદમ સહજતાથી પૂછે છે, મમ્મી, હું તો ખાલી તમારું જ અનુકરણ કરું છું.
બાપરે, આ સાંભળીને તો માતાને વિચારવું જ પડે.
બરાબર. એમને ક્ષણભર માટે પોતાની વર્તણૂક પર નજર નાખવી પડી.
આ ઉદાહરણ શ્લોકનો જે મુખ્ય ભાવ છે એને એકદમ સ્પષ્ટ કરે છે. બીજા પર આંગળી ચીંધતા પહેલા આપણે પોતાને કેટલા તપાસીએ છીએ?
સાચી વાત છે.
આપણે બીજામાં જે દોષ જોઈએ છીએ, શું એ ક્યાંક આપણા પોતાનામાં તો નથી? જ્યાં સુધી આપણે પોતાની ખામીઓ સ્વીકારીએ નહીં, ત્યાં સુધી બીજાને સુધારવાની વાત કરવી એ, એમ કહીએ તો, નિરર્થક છે. સાચી સમજણ તો પોતાની જાતને જોવાથી જ શરૂ થાય છે.
તો આ બંને શ્લોકો પરની આપણી ચર્ચા પરથી મુખ્ય શીખ શું મળે છે?
મારા મતે પાંચમો શ્લોક આપણને શીખવે છે કે સમાધાનનો માર્ગ ક્ષમા છે, બદલો નહીં.
અને છઠ્ઠો શ્લોક?
છઠ્ઠો શ્લોક આપણને યાદ અપાવે છે કે બીજાનું મૂલ્યાંકન કરતા પહેલા જરા અરીસામાં, મતલબ કે પોતાના અંતરમાં જોઈ લેવું, આત્મનિરીક્ષણ કરવું. અને જો બંનેને સાથે જોઈએ તો આ સુમેળભર્યા જીવનના પાયાના સિદ્ધાંતો છે. એક બહારની દુનિયા સાથે શાંતિ લાવવાની વાત કરે છે ક્ષમા દ્વારા.
અને બીજો અંદરની દુનિયામાં સત્ય શોધવાની પ્રેરણા આપે છે સ્વજાગૃતિ દ્વારા. બંને એકબીજાના પૂરક છે.
ખૂબ જ સરસ. આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટે તમારો આભાર.
અને સાંભળનારાઓ માટે જતા પહેલા એક નાનકડો વિચાર.
જરૂર.
આજના આ શ્લોકોને ધ્યાનમાં રાખીને રોજબરોજના જીવનમાં એવી કઈ પરિસ્થિતિ આવે છે, ભલે નાની હોય કે મોટી, જ્યાં પહેલ કરીને ક્ષમા અપનાવવી અથવા તો પહેલા પોતાનું નિરીક્ષણ કરવું પરિણામને વધુ સારું બનાવી શકે?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.